સરકારી વકીલ મેહુલ દેસાઈના પુત્રને માર મારી લૂંટી લેનાર ત્રણ આરોપીની રાંદેર પોલીસે ધરપકડ કરી છે. કોર્ટમાં રિમાન્ડ માટે ત્રણેય આરોપીને રજૂ કરતા પહેલા પોલીસ સ્ટેશનથી લઈ કોર્ટમાં ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, જેથી આરોપીઓ વકીલોની નારાજગીનો ભોગ બની ન જાય તે માટે ખાસ તકેદારી પોલીસ દ્વારા રાખવામાં આવી હતી. સરકારી વકીલ મેહુલ દેસાઈના પુત્રો પૃથ્વીરાજ દેસાઈ દવા માટે નીકળતા રસ્તામાં તેને આંતરીને ત્રણ વ્યક્તિએ લૂંટારે ચપ્પુની અણીએ મોબાઈલ ફોન અને રોકડ મળી 1,32,000 રૂપિયાની લૂંટ કરી હતી. આ ઉપરાંત કારનો કાચ અને સિગ્નલ લાઇટ પણ તોડી નાખી હતી. આ સમગ્ર મામલે હિતેશ હોતચંદાણી, મનીષ રાજપૂત અને સતીશ પટેલની રાંદેર પોલીસે ધરપકડ કરી છે. ત્યારે હજુ પણ મુખ્ય આરોપી બિપિન મારુ પોલીસ પકડથી દૂર છે. સરકારી વકીલના પુત્ર પર હુમલા અને લૂંટની ઘટનાથી surat શહેરના તમામ વકીલોમાં ભારે રોષ છે. શહેરના વકીલોમાં નારાજગી જોઈ surat રાંદેર પોલીસ જ્યારે આરોપીઓની ધરપકડ કરી પોલીસ સ્ટેશનથી કોર્ટ જઈ રહી હતી ત્યારે ત્રણેય આરોપીને સુરક્ષા આપવામાં આવી હતી. બે પોલીસ ઇન્સ્પેક્ટર સહિત ડી સ્ટાફના પોલીસ કર્મીઓ આરોપીઓને કોર્ટમાં લઈને પહોંચ્યા હતા. એટલું જ નહીં, ઉમરા પોલીસ મથકથી પણ સુરક્ષા માટે પોલીસ કર્મચારીને બોલાવવામાં આવ્યા હતા. ત્યાર પછી જ આરોપીને કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરાયા હતા. વકીલોની નારાજગીનો ભોગ આરોપી ન બની જાય એ માટે પોલીસે તકેદારી ખાસ રાખી હતી.
હા, 21 તારીખની મોડી રાત્રિએ આજે વકીલ સાહેબ છે, એમનો પુત્ર બજારમાં રાત્રે 1:30 વાગ્યાના અરસામાં વકીલ સાહેબને એસિડિટીની દવા જોઈતી હતી, જે લેવા માટે નીકળેલ પોતાની સ્વિફ્ટ કાર લઈને. જે કારમાંથી મોરાભાગળ ચાર રસ્તાથી નિવાસસ્થાન તરફ જતા હતા ત્યારે ભિક્ષુક ગૃહ આગળ આવતા તેમને ચાર ઈસમોએ રોકેલ અને તેમની સાથે મારામારીને ઝપાઝપી કરેલ. એ મારામારીને ઝપાઝપી દરમિયાન ફરિયાદીની ફરિયાદ લખાવ્યા મુજબ તેમની પાસેથી એક ઘડિયાળ, એક નાનું મોબાઈલ, 5,000 રૂપિયા રોકડા અને એક સોનાની ચેન આરોપીઓએ લૂંટી લીધેલ છે અને તેમની સાથે દુર્વ્યવહાર કરેલ છે અને પછી તેમને જવા દીધેલ છે. જે ઘટના મુજબ બીજા દિવસે સવારે પોતાના વકીલ પિતાને ધ્યાન આવતા ફરિયાદ કરવા આવેલ પોતાના પુત્રને લઈને પોલીસ સ્ટેશન ખાતે. તેઓએ જણાવેલ હકીકત અંગે વેરિફિકેશન ખાતરી કરવામાં આવેલ, બનાવ સ્થળની વિઝિટ કરી જોવામાં આવેલ અને આરોપીઓ કોણ છે તે બાબતે પણ તપાસ કરવામાં આવેલ અને તેઓની લખાવ્યા મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. બાદ ડીસ્ટાફને આજે અજાણ્યા આરોપીઓના વર્ણન આધારે આરોપીઓને આઈડેન્ટિફાઈ કરવામાં સફળતા મળેલ છે અને જેમાંથી 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. એક આરોપીની તપાસ હજુ ચાલુ છે.
સરકારી વકીલના પુત્ર પર હુમલો કરી લૂંટ ચલાવનાર હાલ તો ત્રણ આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે, જ્યારે મુખ્ય સૂત્રધાર બિપિન મારુ ભાગતો ફરતો હોય તેને પણ ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, G 24 news.